Har Har Mahadev. કેમ છો તમે બધા મિત્રો? I hope કે તમે બધા મજામાં છો. જેમ કે મિત્રો તમને ખબર છે કે આપણે અત્યારે હરિદ્વારની અંદર આવ્યા છીએ મિત્રો. તો હરિદ્વાર આપણે આવીએ અને મિત્રો આપણે ફરીએ ને એવું બને નહીં મિત્રો, કારણ કે હરિદ્વારમાં મિત્રો એટલા બધા મંદિર છે, એટલી બધી મિત્રો દર્શન કરવાની વસ્તુ છે, એટલા બધા સ્થળ છે મિત્રો કે તમે કદાચ એક મહિનો ફરો તો પણ મિત્રો ઓછો પડે. તો જેમ કે મિત્રો અત્યારે હું બેસી ગયો છું બસની અંદરમાં મિત્રો. અત્યારે બધા લોકો જાય છે ક્યાં? તો મિત્રો નીલકંઠ મહાદેવના મંદિરે. જી હા મિત્રો, તમને આનો ઇતિહાસ ખબર હશે મિત્રો. નીલકંઠ જે ભોળાનાથે વિષ પીધું હતું, ભોળાનાથે ઝેર પીધો હતો, બધા દેવતાઓએ પ્રાર્થના દેવાધિદેવ મહાદેવને કરી હતી અને મહાદેવે જે વિષ પીધો હતો સાક્ષાત ભોળાનાથ છે. એવું કહેવામાં આવે છે કે સાઠ હજાર વર્ષ સુધી એ મંદિરમાં ભોળાનાથે તપસ્યા કરેલી છે. તો તમે વિચારી શકો છો કેટલું પાવન અને પવિત્રકારી મંદિર હશે મિત્રો. હું તો પહેલી વાર જાઉં છું, હું ગયો નથી એકેય વાર, તો હું પહેલી વાર જાઉં છું. તો જોઈએ મિત્રો કેવું મંદિર છે ને કેવું નથી. તો અમે અત્યારે બસમાં બેસી ગયા મિત્રો. હરિદ્વારનો આખો તમે રોડ જોવો મિત્રો, આ હરિદ્વારની આખો રોડ છે અને અત્યારે આપણે એ રોડ ઉપર આપણી બસ હાલે છે મિત્રો. વિડીયો તમે પૂરો જોજો મિત્રો. નીલકંઠ મહાદેવના મંદિરના દર્શન તમને ઘરે બેઠા એક વિડીયોમાં હું કરાવવાનો છું મિત્રો. તો આપણે બધા અત્યારે ભેગા જ છીએ ગ્રુપમાં મિત્રો. ગ્રુપમાં જઈએ તો શું હોય મિત્રો કે થોડીક મજા આવે મિત્રો, કેમ કે આપણા જાણીતા માણસો હોય તો આપણે થોડીક મોજે કરી શકીએ. તો ફાઇનલી મિત્રો આપણે જે જવાના છીએ મિત્રો એ મંદિર ક્યાં છે તો હું તમને થોડીક માહિતી આપી દઉં. એ મંદિર છે ને ડુંગર ઉપર છે. જી હા મિત્રો, એ ડુંગર ઉપર આ જે અમારી બસ છે ચડવાની છે મિત્રો. મને તો થોડીક બીક લાગે છે આ સાંભળીને, કારણ કે હું પહેલી વાર જાઉં છું મિત્રો કે કેવી રીતે આ બસ જશે. તો ચાલો આપણે બેસી ગયા બસની અંદર. તો હવે જોઈએ મિત્રો કઈ રીતના બસ જાય છે. તો ફાઇનલી આપણે ડુંગરની અંદર એન્ટર પર થઈ ગયા છે મિત્રો. ધીમે ધીમે આપણી બસ હજી હાલે છે મિત્રો. જોઈએ શું થાય ને શું નહીં. વિડીયો પૂરો જોજો મિત્રો. હું પહેલી વાર જાઉં છું, મને કંઈ ખબર નથી મિત્રો. જય હો મિત્રો. કોમેન્ટમાં તમે લોકો છે ને ઓમ નમઃ શિવાય જરૂરથી લખજો મિત્રો, કારણ કે દેવાધિદેવ મહાદેવના દર્શન તમને ઘરે બેઠા કરવા મળે છે મિત્રો. જોઈ લ્યો આ. જય હો, જય હો, જય દ્વારિકાધીશ મિત્રો. ખરેખર મિત્રો એન્ટર થઈ ગયા આપણે અંદર, જોઈ લ્યો મિત્રો. ઓહો હો હો મિત્રો, અત્યારથી જ મને બીક લાગવા માંડી, કારણ કે મિત્રો આ બસ છે એ પર્વતની બાજુમાંથી નીકળે છે. અત્યારે હજી આ બસ છે મિત્રો ઉપર ચડવાની છે. જોઈ લ્યો ગોલાઈ જોઈ લ્યો મિત્રો. ઓહો મિત્રો, આ જોઈને મિત્રો પહેલાં તો રૂવાડા ઊભા થઈ જશે, કેમ કે હું પહેલી વાર જાઉં છું એટલે આવા રસ્તા મેં કોઈ દી જોયા નથી મિત્રો. હું ગુજરાત પોરબંદરથી છું, એટલે પોરબંદરમાં તો આવું કાંઈ હોય નહીં મિત્રો. જોઈ લ્યો બસ કેમ અલગ દુલગ થાય છે મિત્રો, જોઈ લ્યો. ઓહો મિત્રો, ઓહો મિત્રો, વ્યૂ જોવો ખાલી બહારનો. અહીંયા મિત્રો એક શાંતિ કે તમને હાવ શાંતિ મિત્રો, જરાય એટલે જરાય અવાજ તમને નહીં જોવા મળે. અને મિત્રો તમે આવતા હોય તો એક વસ્તુનું ધ્યાન રાખજો કે વાંદરા તમને બહુ જોવા માટે મળશે. તો તમે તમારો મોબાઈલ છે, તમારા ચશ્મા છે, એ બધી વસ્તુ છે ને સંભાળીને રાખજો મિત્રો, કારણ કે ગમે ત્યારે લઈ શકે. એમ તો કોઈ બોલાવતા નથી, પણ આ તો શું છે તમે કંઈક એને કયો અથવા કંઈ પણ કરો તો એ લઈ શકે. તો જોઈ લ્યો માં છે, આ છે માં ગંગા મિત્રો. જોઈ લ્યો કેવું પાણી અહીંથી દેખાય, એકદમ ચોખ્ખું મિત્રો. જોઈ લ્યો હર હર ગંગે, હર હર ગંગે મિત્રો, જોઈ લ્યો. હવે આપણી બસ હજી આગળ જાય છે મિત્રો. હજી તો ટેલર છે મિત્રો. મારી બાજુમાં એક ભાઈ બેઠા છે, કહે છે કે આ તો ટેલર છે મિત્રો, આનાથી પણ હજી ભયાનક રસ્તો આગળ આવશે. જોઈ લ્યો મિત્રો, બોર્ડ આવ્યું છે, નીલકંઠ મહાદેવના મંદિરે જવું હોય તો ઉપર જવું જોશે. તો હવે આપણી બસ મિત્રો ધીમે ધીમે ઉપર જાય છે મિત્રો. હજી તો મિત્રો અડધો પર્વત આપણે અડધો ડુંગર ચડ્યા છીએ મિત્રો, જોઈ લ્યો. આવી જ બસ છે મિત્રો, સફેદ જે વાલી બસ છે ને એવી જ બસ અમારી છે મિત્રો. તો હવે આપણે આગળ જઈએ છીએ મિત્રો, જોઈ લ્યો. હવે આ ગોલાઈ તમને દેખાય ને, ગોલાઈ અમારે વરવાની છે. જોઈ લ્યો મિત્રો, કેટલી ભયાનક આ ગોલાઈ છે. જો આ બાજુ મિત્રો અને સિંગલ પટ્ટીનો રોડ છે મિત્રો, સામેથી પણ વાહન આવતા હોય ને અહીંથી આપણી બસ પણ આવતી હોય, એટલે અહીંના લોકો હોય ને એ જ ચલાવી શકે મિત્રો. આપણે અગર પોરબંદરમાં, રાજકોટમાં ને ત્યાં ચલાવતા હોય તો અહીંયા હલાવવાનું આપણું કામ નહીં મિત્રો, કારણ કે અહીંયા કોઈક હેવી ડ્રાઈવર જ જોઈ મિત્રો, જે આ ડુંગર ઉપર બસ ચલાવી શકે મિત્રો. જોઈ લ્યો, અહીંથી ગંગાનો પ્રવાહ તમે જોઈ શકો છો, મા ગંગાના દર્શન તમે કરી શકો છો. ખરેખર મિત્રો રસ્તો જોઈને મને બીક બહુ લાગે છે મિત્રો, માં ખરેખર આવી રસ્તા ઉપર હું પહેલી વાર આવ્યો, જોઈ લ્યો. હવે અહીંથી મિત્રો વરવા, ઓહો મિત્રો, અહીંથી વરવાનું છે મિત્રો. મિત્રો તમે મોટે ભાગે જોજો કે ભોળાનાથના જેટલા મંદિર છે મિત્રો લગભગ ડુંગર ઉપર જ છે મિત્રો. જેમ કે ગિરનાર છે મિત્રો, જેમ કે આપણું હિમાલય છે મિત્રો, ભોળાનાથ છે એ ડુંગર ઉપર જ બિરાજમાન છે, કેમ કે નાથોના નાથ મહાદેવ છે મિત્રો, જોઈ લ્યો. તો મિત્રો એના દર્શન કરવા હોય તો તમારે ડુંગર ઉપર જ જવું પડે મિત્રો, જોઈ લ્યો. જય નીલકંઠ મહાદેવ મહાદેવ. તો ફાઇનલી હવે આપણે કદાચ પહોંચવા એવું લાગે છે મને, જોઈ લ્યો. આપણી બસ હવે આગળ વધે છે મિત્રો, હજી આનાથી ભયાનક ગોલાઈ આગળ આવવાની છે મિત્રો. વિડીયો તમે પૂરો જોજો, બહુ મજા આવશે તમને. હું પણ પહેલી વાર જાઉં છું એટલે મને પણ તો મજા આવવાની જ છે મિત્રો, કારણ કે તમને પણ હું મજા કરાવું છું આ વિડીયો દ્વારા. વિડીયોને શેર કરજો મિત્રો. જો શેર કરવાથી શું થાય, એક તો તમે જોવો અને સાથે સાથે તમે બીજા વ્યક્તિને શેર કરો તો એ પણ મહાદેવના દર્શન કરે ને તો એનું પુણ્ય પણ તમને મળે છે, કારણ કે તમે વિડીયો મોકલો ત્યારે એને જોયો મિત્રો, નકર એ તો ઘણા વિડીયો મોબાઈલમાં જોઈ શકે છે. તો એટલા માટે હંમેશા આવા કોઈ વિડીયો હોય તો એને શેર કરતા રહ્યો, એટલે તમારું પુણ્યનું બેલેન્સ પણ વધતું રહે મિત્રો. તો જોઈ લ્યો, આપણે ધીમે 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 આગળ વધતા જઈએ છીએ મિત્રો. અડધો ડુંગર, અડધો નહીં પોણો ડુંગર આપણે ચડી ગયા મિત્રો, જોઈ લ્યો. નીચે ઊંડાઈ જોઈ શકો છો મિત્રો. અત્યારે બસ હલે એટલે હરખું ઉતરતું નથી, તો એ પણ જોઈ લ્યો મિત્રો. આ નીચે તમને ચોખ્ખું એવા ગંગાજીનું જલ જોવા માટે મળી જવાનું છે મિત્રો. વાહ મિત્રો, તમે જોઈ શકો છો બોટું લઈને મિત્રો ફરે છે લોકો, કારણ કે મિત્રોમાં શું છે કે રસ્તો ડેન્જર છે થોડોક, એની કારણે પણ હોય, અથવા મિત્રો અહીંયા લોકોને ફેરવતા પણ હોય બોટની અંદરમાં, એટલે પણ આ બોટ અહીંયા હોય. તો મને તો કંઈ ખબર નથી જાજી મિત્રો, કારણ કે હું પહેલી વાર આવ્યો છું. પણ મિત્રો આ ગંગાજળ છે એ મિત્રો બહુ સારું લાગ્યું મિત્રો, જોઈ લ્યો. હવે મિત્રો સાચો રસ્તો ચાલુ થાય છે, જોઈ લ્યો મિત્રો. હવે મારાથી તો જોવાતું નથી મિત્રો, તો પણ તમને કેમેરાથી જોવું મેળ આવે તો ઉતારીને દેખાડું મિત્રો, જોઈ લ્યો. અહીંથી ઊંડાઈ એટલી છે ને મિત્રો, રસ્તો એકવાર તમે જોજો મિત્રો. જોવો આ રસ્તો મિત્રો, એકદમ સિંગલ પટ્ટીનો રોડ છે મિત્રો, ને સામેથી પણ વાહન આવતા હોય.
એ પણ કેવા તો કે મોટી બસો છે, મોટા ખટારા છે, એ સામેથી આવતા હોય તો આપણે હેન્ડલ કરવાનું હોય તો મિત્રો અઘરું છે. કોઈ લોકલ વ્યક્તિ હોય તો એ અહીંયા વાહન ન ચલાવી શકે. દાખલા તરીકે તમારી પોતાની કાર છે, પોતાની ગાડી છે અને તમે વિચારતા હોય કે મારે મોટાની મારી પોતાની ગાડી લઈને નીલકંઠ મહાદેવના મંદિરે જવું, તો તમે ના જઈ શકો, કારણ કે અહીંયા વાહન ચલાવવું બહુ એટલે બહુ અઘરું છે મિત્રો. કારણ કે અહીંયા જેવા તેવા ડ્રાઈવરનું કામ નથી. જો મિત્રો આ એવી ગોલાઈ, જો જો કેવી ગોલાઈ છે હવે, અથવા સામેથી જો વાહન આવતું હોય તો શું થાય તમે પણ વિચારી શકો છો. એટલે મિત્રો જેવા તેવા લોકો અહીંયા ન ચલાવી શકે. જોઈ લો આખો ડુંગર માંથી મિત્રો, જોઈ લો કેવી રીતે ગાડીઓને બધું આવે છે મિત્રો, જોઈ લ્યો. અને આ બાજુ રસ્તો જોવો છો ને, અહીંયા અમારે જવાનું છે, જોઈ લ્યો મિત્રો. એટલે આ બસ છે ત્યાંથી પાછીમાં ઉતરશે, જોઈ લ્યો. આ રસ્તો દેખાય તમને હાવ સિંગલ પટ્ટીનો. આ સિંગલ પટ્ટીના રસ્તા પર બે બે ગાડી એક સાથે ચાલે છે. તો તમે લોકો સમજી શકો છો કે કેટલો મિત્રો આ ડેન્જર રસ્તો છે. પણ કાંઈ વાંધો નહીં મિત્રો, દેવાધિદેવ મહાદેવના આપણે દર્શન કરવા જઈએ એટલે આપણે ગમે તેવો રસ્તો હોય પણ દર્શન કરવા જવું છે મિત્રો. જય હો મિત્રો. કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખજો. જોઉં મિત્રો, આ જોઈ લ્યો અવળા રસ્તોને નીચે જોઉં મિત્રો, કેટલી ભયાનક ઊંડાઈ છે મિત્રો. જો એક કદાચ બસનું ટાયર ગયું ને તો આખી આખી બસ નીચે જઈ શકે. પણ મિત્રો આ લોકોને ડ્રાઈવરને તો અનુભવ હોય એટલે કંઈ વાંધો નથી આવતો. એટલે તમે હંમેશા આવો તો ધ્યાન રાખજો કે અહીંયા જે ડ્રાઈવર હોય, અહીંયા જે તમને બસ વગેરે હોય, રિક્ષા છે, તો એમાં જ તમે જાજો, કેમ કે એને રોજની ટ્રેનિંગ હોય મિત્રો, કારણ કે એ તો રોજ આવતા હોય. તો ફાઇનલી મેનલી ફાઇનલી મિત્રો અમે બસમાંથી ઉતરી ગયા, કારણ કે મિત્રો બસ છે અંદર નથી જવા દેતા. તમારે અહીંયા આવો તો દોઢેક કિલોમીટર જેવું ચાલવું પડશે. તો બસ અમારી વાં ઓલી બાજુ ઊભી રહી ગઈ ને અહીંથી હવે આપણે જવાનું છે પેડલ, એટલે કે હાલીને મિત્રો. આમ તો સારું એક રીતે મિત્રો એ બાદ આપણી પદયાત્રા પર થઈ જાય, એટલે પદયાત્રાનું પુણ્ય પણ આપણે મળી જાય. તો હવે આપણે થોડે થોડા ચાલીને જઈએ છીએ. જોઈ શકો છો આપણી પાસે પાછળ છે મિત્રો ડુંગર, જેથી આપણે ચડીને આવ્યા હતા મિત્રો. તો હાલો હવે ધીમે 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 મહાદેવનું નામ લઈને હાલ્યા જાય મિત્રો. હાલવું તો પડશે, કારણ કે દેવાધિદેવ મહાદેવના આજે આપણે દર્શન કરવા છે. જોઈ લ્યો મારી પાછળ મિત્રો, આ ડુંગર ઉપર મેં ચડ્યા મિત્રો, જોઈ લ્યો મિત્રો. આ ડુંગર ઉપર તમે હાલીને પણ આવી શકો છો, લોકો હાલીને પણ આવે છે. પણ મિત્રો હાલીને તમે આવો તો આ હરી આ તમને તમે હરકી પૌડી જાઓ તો ત્યાંથી તેર કિલોમીટર જેટલું થાય. તમે હાલીને આવો તો તેર ચૌદ કિલોમીટર થાય. એના કરતાં તમે મિત્રો બસમાં આવો તો એક અડધી કલાક કલાક જેવો સમય લાગે છે મિત્રો આમાં. તો જોઈ લ્યો આખો રસ્તો મિત્રો. ઓહો મિત્રો, એ વ્યૂ એકવાર તમે જોશો ને તો એમ થશે કે હા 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 ડુંગર ઉપર મિત્રો ઊભો છું. અને વિશ્વાસ નથી આવતો મને પણ મિત્રો કે તે ડુંગર ઉપર ઊભો છું. જોઈ લ્યો અહીંયા તમને મિત્રો ટેક્સીને એવું પણ મળી જવાનું છે, તો અહીંથી તમે એ પણ કરાવી શકો છો. જોઈ લ્યો અહીંયા મિત્રો મકાનો પણ છે. સૌથી મોટી વાત તો મને એ લાગી કે આ લોકો કેવી રીતે રહેતા હશે. જો મિત્રો એ મકાનો છે સામે જોઈ શકો છો કે આ લોકો રહે પણ છે મિત્રો. જોઈ લ્યો આખે આખો મિત્રો પહાડી વિસ્તાર છે, એટલે ડુંગર વિસ્તાર જોઈ લ્યો. અને અહીંયા મકાનો અને મહેલો પણ છે મિત્રો, જોઈ શકો છો તમે.
અને અહીંયા સૌથી મોટી વાત કે મિત્રો, અહીંયા તમને દ્વાદશ જ્યોતિર્લિંગ એટલે બાર જ્યોતિર્લિંગના દર્શન માટે એક મંદિર પણ મળી જવાનું છે. તો નીલકંઠ મહાદેવના મંદિરની પહેલાં મંદિર આવે છે, તો અહીંયા તમે જરૂરથી દર્શન કરજો. અંદર કેમેરા લઈ જવાનો અલાઉ નથી, એટલે અંદર મેં ઉતાર્યું નહીં મિત્રો, નકર અંદરથી પણ તમને હું બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવત. તો અહીંયા મિત્રો નાની બજાર પણ ભરાય છે, તો તમે આવો તો કંઈક શોપિંગ કરવું હોય તો લઈ શકો તમારા છોકરા માટે કે કોઈને પણ માટે કંઈ કપડાં લેવા હોય જોઈ શકો છો. જેમ કે ધોતી ચપા છે, ઉપવસ્ત્ર છે, કોઈ પણ એવી વસ્તુ હોય, સાડી છે, ચશ્મા છે, પછી રુદ્રાક્ષની માળા છે, તુલસીની માળા છે, શંખ શાલિગ્રામ ભગવાન છે, વિષ્ણુ ભગવાન છે, કોઈ પણ પ્રકારની વસ્તુ હોય પ્રસાદ પણ તમને અહીંથી મળી જશે નીલકંઠ મહાદેવનો. અહીંયાથી તમે પ્રસાદ પણ લઈ શકો છો. તો જોઈ લ્યો મિત્રો, અહીં બહુ બધી વસ્તુ પણ તમને મળી જવાની છે. તો તમે હરિદ્વારની અંદર આવો તો એકવાર મિત્રો જરૂર જરૂરથી આ માર્કેટમાં આવજો અને નીલકંઠ મહાદેવના દર્શન જરૂર કરજો મિત્રો. હરિદ્વારથી જાજુ સેટું નથી, તો એકવાર તમે જરૂર એટલે જરૂર મિત્રો નીલકંઠ મહાદેવની મુલાકાત લેજો. તો હવે આપણે હાલ્યા જાય મિત્રો. તો ફાઇનલી આપણે નીલકંઠ મહાદેવના મંદિર છે ત્યાં જવા માટે નીકળી ગયા. અને મિત્રો આ સીડી એક નાની આવે છે, ઉતરો અને આ સીડી ચડો એટલે નીલકંઠ મહાદેવનું મંદિર આવે છે. તો આ સીડી આપણે ઉતરા, જોઈ લ્યો, આ સીડી આપણે ઉતરા અને અહીંયા ફાઇનલી મિત્રો જોઈ શકો છો આ છે નીલકંઠ મહાદેવનું મંદિર. જોઈ લ્યો, અત્યારે આપણે મહાદેવની સમક્ષ મતલબ સામો સામ ઊભા છે મિત્રો. મને વિશ્વાસ નથી થતો કે હું અત્યારે નીલકંઠ મહાદેવના દર્શન કરું છું. જોઈ લ્યો મિત્રો, આ છે મંદિર. તો મિત્રો અંદર પણ કેમેરો લઈ જવો અલાઉ નથી મિત્રો, કારણ કે અંદર એટલી બધી ભીડ છે, એટલી બધી ભીડ છે એટલે મેં વિચાર્યું પણ નહોતું. લાંબી લાઈન હતી, એ લાંબ લાઈનને મેં ક્રોસ કરીને દેવાધિદેવ મહાદેવના દર્શન કર્યા. તો અંદર હું કેવી રીતે શૂટ કરું, કદાચ ઉતારું મિત્રો તો પણ મિત્રો પાછળ ટ્રાફિક જામ થઈ જાય અને અંતર મિત્રો મોબાઈલ અલાઉ પણ નથી મિત્રો. તો એટલા માટે મેં બહારથી તમને દર્શન કરાવું છું મિત્રો. ખાલી ધજાના તમે દર્શન કરી લો ને તો પણ દેવાધિદેવ મહાદેવ તમારી દરેક મનોકામના પૂરી કરે છે. તો દર્શન કરી લ્યો મિત્રો. તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા. અને મિત્રો હું કહેતો હતો ને, જો હાલીને પણ આવે, જોઈ લ્યો મિત્રો, માંથી હાલીને લોકો આવે છે મિત્રો ડુંગર ઉપર ચડીને. જો તો અહીંથી તમે હાલીને પદયાત્રા કરીને પણ આવી શકો છો ને ઘણા લોકો આવે પણ છે, જોઈ શકો છો મિત્રો. તો ફાઇનલી આપણા દર્શન થઈ ગયા અને હવે આપણે ક્યાં જઈએ તો કે મિત્રો હવે બીજી જગ્યાએ આપણે જઈએ છીએ, ક્યાં જાય ખબર નથી, હું વિચારું છું એ બીજો વ્લોગ આવશે મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. અને મિત્રો અત્યારે અંધારું છે, તમને એમ લાગતો છે કે રાત પડી ગઈ, તો એવું બિલકુલ નથી. અત્યારે સાંજના સાડા પાંચ વાગ્યા છે, હરિદ્વારમાં રાત છે ને વહેલી થઈ જાય છે મિત્રો. તો બસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી આગળ શેર કરીને મારી યુટ્યુબ ચેનલ પાર્થ ભક્તિ ભાવને સબસ્ક્રાઈબ કરજો.
મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, har har mahadev.